નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચલો, લેશન પેજ નંબર 116, તારીખ 1/12/2020, મંગળવાર. બે માત્ર વાળો કક્કો લખો. બે માત્રા, આને કેટલા માત્રા કહેવાય? બે માત્રા. આપણે કેટલા માત્રા વાળો કક્કો લખવાનો છે? બે માત્રા વાળો. ચલો, ઉપરની લીટીને ટચ કરી સરસ મજાના અક્ષરે તમારે લખવાનું છે. કને બે માત્રા કઈ, ખને બે માત્રા ખઈ, ગને બે માત્રા ગઈ, ઘને બે માત્રા ઘઈ, ચને બે માત્રા ચઈ, છને બે માત્રા છઈ, જને બે માત્રા જઈ, ઝને બે માત્રા ઝઈ, તને બે માત્રા તઈ, થને બે માત્રા ઠઈ, ડને બે માત્રા ડઈ, ઢને બે માત્રા ઢઈ. ડેશ કરો. હણને બે માત્રા હણઈ, તને બે માત્રા તઈ, થને બે માત્રા થઈ, દને બે માત્રા દઈ, ધને બે માત્રા ધઈ, નને બે માત્રા નઈ, પને બે માત્રા પૈ, ફને બે માત્રા ફઈ, બને બે માત્રા બઈ, ભને બે માત્રા ભઈ, મને બે માત્રા મઈ, યને બે માત્રા ઐ. ડેશ કરો. રને બે માત્રા રઈ, લને બે માત્રા લઈ, વને બે માત્રા વઈ, શને બે માત્રા સઈ, સને બે માત્રા સઈ, સને બે માત્રા સઈ, હને બે માત્રા હઈ, અળને બે માત્રા અળઈ, શને બે માત્રા શઈ, જ્ઞને બે માત્રા જ્ઞઈ. આપણે ફરી એકવાર બોલીશું. કઈ, ખઈ, ગઈ, ઘઈ, ચઈ, છઈ, જઈ, ઝઈ, ટઈ, ઠઈ, ડઈ, ઢઈ, હણઈ, તઈ, થઈ, દઈ, ધઈ, નઈ, પૈ, ફઈ, બઈ, ભઈ, મઈ, ઐ, રઈ, લઈ, વઈ, સઈ, શઈ, શઈ, હઈ, અળઈ, શઈ અને જ્ઞઈ. ચલો, આ કક્કો આપણે ફરી એકવાર લખીશું. ડેશ કરો. કને બે માત્રા કઈ, ખને બે માત્રા ખઈ, ગને બે માત્રા ગઈ, ઘને બે માત્રા ઘઈ, ચને બે માત્રા ચઈ, છને બે માત્રા છઈ, જને બે માત્રા જઈ, ઝને બે માત્રા ઝઈ, ટને બે માત્રા ટઈ, ઠને બે માત્રા ઠઈ, ડને બે માત્રા ડઈ, ધને બે માત્રા ધઈ. ડેશ કરો. હણને બે માત્રા હણઈ, તને બે માત્રા તઈ, થને બે માત્રા થઈ, દને બે માત્રા દઈ, ધને બે માત્રા ધઈ, નને બે માત્રા નઈ, પને બે માત્રા પૈ, ફને બે માત્રા ફઈ, બને બે માત્રા બઈ, ભને બે માત્રા ભઈ, મને બે માત્રા મઈ, યને બે માત્રા કઈ, ડેશ કરો. હવે રઈ, રને બે માત્રા રઈ, લને બે માત્રા લઈ, વને બે માત્રા વઈ, સને બે માત્રા સઈ, સને બે માત્રા સઈ, શને બે માત્રા સઈ, હને બે માત્રા હઈ, અળને બે માત્રા અળઈ, શને બે માત્રા ક્ષય અને જ્ઞને બે માત્રા જ્ઞ. તમને બધાને કઈ વાળો કક્કો છે એના શબ્દ વાંચતા આવડવા જોઈએ. ધારો કે મેં આમ લખ્યું હોય તો આને શું વંચાય? બે માત્રા હોય તો આને શું વંચાય? ભૈરવી. પછી જો આવી રીતના મેં લખ્યું હોય બે માત્રા આવી રીતના, તો મને કેટલા માત્રા છે? બે માત્રા છે. મૈયા, આખું શબ્દ વાંચવાનું મૈયા. આમાં ભૈરવી. તમને આવી રીતના શબ્દ વાંચતા આવડવા જોઈએ. ચલો, એના પછીનો પ્રશ્ન, નીચેનું પગલું વાંચો અને જોઈને સામે સુંદર અક્ષરે લખો. આ પગલું આપેલું છે, પહેલા વાંચવાનું છે અને સરસ મજાના અક્ષરે સામે લખવાનું છે. ચલો, પેલું લતા લાડવા લાવ. ફરીથી લતા લાડવા લાવ. એ લખવાનું સરસ ઉપર ટચ કરીને લતા, પછી જોવાનું લતા પછી શું છે? અલ્પવિરામ છે, અલ્પવિરામ કરવાનું. લાડવા લાવ, પૂર્ણવિરામ. લતા લાડવા લાવ. એના પછી રમા રબર લાવ. અહીં લખવાનું રમા, પછી અલ્પવિરામ છે એટલે અલ્પવિરામ કરવાનું. રબર લાવ, પૂર્ણવિરામ. રમા રબડ લાવ. એના પછી કાનન કાતર આમ. કાનન પછી અલ્પવિરામ કરવાનું. કાનન કાતર આમ, કાતર આમ, પૂર્ણવિરામ. એના પછી કમળા કાપડ કાપ. કમળા કાપડ કાપ. પૂર્ણ વિરામ. કમળા કાકડ કાપ. એના પછી ચક્કા ચાદર આપ. ચક્કા, પછી અલ્પવિરામ છે એટલે અલ્પવિરામ કરવાનું. ચાદર આપ, ચાદર આપ. ચક્કા ચાદર આપ. ચલો, નમૂના મુજબ ખાલી જગ્યા પૂરો. આ નમૂનો આપેલો છે એ પ્રમાણે બોક્સમાં જવાબ લખવાનો છે. પેલું છે 30 વત્તા 1 બરાબર 31. 30માં 1 ઉમેરો તો કેટલા થાય? 31. એવી રીતના 30 વત્તા 4 બરાબર 30માં 4 ઉમેરો તો કેટલા થાય? તગડે ચોગડે 34. 30 વત્તા 4 બરાબર 34. એના પછી 30 વત્તા 7 બરાબર 30માં 7 ઉમેરો તો કેટલા થાય? 37. 37 કેમ થાય? તગડે સાતડે 37. 30 વત્તા 7 બરાબર 37. એના પછી 30 વત્તા 10 બરાબર 30માં 10 ઉમેરો તો કેટલા થાય? 30 ને 10 40. 40 કેમ થાય? ચોગડે મીંડે 40. 30 વત્તા 10 બરાબર 40. એના પછી 30 વત્તા 3 બરાબર 30માં 3 ઉમેરો તો કેટલા થાય? 33. 33 કેમ થાય? બે તગડા 33. એના પછી 30 વત્તા 6 બરાબર 30માં 6 ઉમેરો તો કેટલા થાય? 36. 36 કેમ થાય? તગડે છગડે 36. 30 વત્તા 6 બરાબર 36. એના પછી 30 વત્તા 2 બરાબર 30માં 2 ઉમેરો તો કેટલા થાય? 32. 32 કેમ થાય? તગડે બગડે 32. 30 વત્તા 2 બરાબર 32. તગડે બગડે 32. એના પછી 30 વત્તા 5 બરાબર 30માં 5 ઉમેરો તો કેટલા થાય? 35. 35 કેમ થાય? તગડે પાંચડે 35. અહીં લખવાનું તગડે પાંચડે 35. એના પછી 30 વત્તા 8 બરાબર 30ની અંદર 8 ઉમેરો તો કેટલા થાય? 38. 38 કેમ થાય? તગડે આઠડે 38. 30 વત્તા 8 બરાબર 38. એના પછી 30 વત્તા 9 બરાબર 30 ની અંદર 9 ઉમેરો તો કેટલા થાય? 39. 39 કેમ થાય? તગડે નવડે 39. 30 વત્તા 9 બરાબર 39.
Ya કાંઈ બિચારા કરતા.
ચલો, એના પછીનો પ્રશ્ન, સૌથી નાની સંખ્યા ફરતે રાઉન્ડ કરો. આપણે સૌથી નાની સંખ્યા જોવાની છે આમાં. એમાં શું છે? પેલું 20, 18 અને 19 છે. તો આપણે આમાં જોવાનું 20, 18 અને 19. તો આમાં જોવાનું કઈ સંખ્યા સૌથી પહેલા આવે છે, એ સંખ્યા સૌથી નાની સંખ્યા છે. તો આમાં પહેલા કઈ સંખ્યા આવે? 18 આવે. 18 પછી 19 આવે અને 19 પછી 20 આવે. તો પહેલા કઈ સંખ્યા એવી છે? 18. તો આ ત્રણમાંથી કઈ સંખ્યા નાની થાય? તો કે 18 નાના. 18 ઉપર રાઉન્ડ કરો. તમને ઓળખતા આવડવું જોઈએ, જે સંખ્યા પહેલા આવે એ સંખ્યા નાની સંખ્યા. એના પછી 15, 17 અને 16. 15, 17 અને 16, આ ત્રણ સંખ્યા છે. એમાં કઈ સંખ્યા સૌથી પહેલા આવે છે? આપણે અંક બોલતા હોય તો 15 પહેલા આવે, એના પછી 16 આવે અને એના પછી 17 આવે. તો સૌથી પહેલા કઈ સંખ્યા આવી? તો કે 15. તો આ ત્રણેય સંખ્યામાંથી કઈ સંખ્યા થઈ? 15. 15 નાના, 15 ઉપર રાઉન્ડ કરો. એના પછી 11, 13 અને 14. 11, 13 અને 14, આ ત્રણ સંખ્યા છે. એમાંથી કઈ સંખ્યા સૌથી પહેલા આવે છે? તો 11 સૌથી પહેલા આવે છે. તો કોણ નાના? 11 છે એ આ બે સંખ્યા કરતા નાના. તો 11 ઉપર રાઉન્ડ કરો. એના પછી 19, 14 અને 12. 19, 14 અને 12, આ ત્રણ સંખ્યા છે. 12, 14 અને 19, આમાંથી ઉપર કઈ સંખ્યા એવી છે? તો કે 12 સૌથી ઉપર આવ્યા છે. જે સંખ્યા પહેલા આવે એ સંખ્યા નાની સંખ્યા છે. તો કોણ આમાંથી નાનું? 12. તો 12 ઉપર રાઉન્ડ કરો. એના પછી 11, 10 અને 13. 11, 10 અને 13, આ ત્રણ સંખ્યા છે. ત્રણે 10, 11 ને 13, એમાંથી કઈ સંખ્યા પહેલા આવી છે? 10 છે એ સંખ્યા સૌથી પહેલા આવી છે. સૌથી પહેલા આવે એ સંખ્યા નાની સંખ્યા છે. તો આમાંથી કઈ સંખ્યા નાની? તો કે 10. તો 10 ઉપર રાઉન્ડ કરો. એના પછી 19, 17 અને 18. 19, 17 અને 18. આમાં જોવાનું કઈ સંખ્યા અંક બોલતા પહેલા આવે છે. તો પહેલા 17 આવે, પછી 18 આવે અને પછી 19 આવે છે. તમારે સૌથી પહેલા કઈ સંખ્યા આવી? તો કે 17 સૌથી પહેલા આવે છે અંક બોલતા. તો 17 ઉપર રાઉન્ડ કરો. એના પછી 14, 16 અને 13. 14, 16 અને 13, આ ત્રણ સંખ્યા છે. એમાંથી કઈ સંખ્યા સૌથી પહેલા આવે છે અંક બોલતા? તો કે 13 છે એ સૌથી પહેલા આવે છે અંક બોલતા. સૌથી પહેલા જે સંખ્યા આવે એ સંખ્યા નાની સંખ્યા. તો આપણે 13 સૌથી પહેલા આવે છે અંક બોલતા. એના પછી 14 આવે, એના પછી 16 આવે. તો પહેલા કોણ આવે? 13. તો 13 ઉપર રાઉન્ડ કરો. એના પછી 20, 18 અને 15. 20, 18 અને 15, આ ત્રણ સંખ્યા છે. એમાંથી પહેલા કઈ સંખ્યા એવી અંક બોલતા? તો કે સૌથી પહેલા 15 આવ્યા છે. 15 આવે, એના પછી 18 આવે અને એના પછી 20 આવે. સૌથી પહેલા કઈ સંખ્યા આવી? તો કે 15. તો 15 નાના બે સંખ્યા કરતા, એટલે 15 ઉપર રાઉન્ડ કરો. એના પછી 16, 18 અને 14. 16, 18 અને 14. તો આ ત્રણ સંખ્યા છે, એમાંથી કઈ સંખ્યા પહેલા આવે અંક બોલતા ખબર પડવી જોઈએ. પહેલા 14 આવે, એના પછી 16 આવે, એના પછી 18 આવે. તો સૌથી નાના કોણ? 14. તો 14 ઉપર રાઉન્ડ કરો. એના પછી 14, 13 અને 15. 14, 13 અને 15, આ ત્રણ સંખ્યા છે. એમાં અંક બોલતા પહેલા 13 આવે, પછી 14 આવે અને એના પછી 15 આવે. તો પહેલા કઈ સંખ્યા આવી? 13. તો 13 ઉપર રાઉન્ડ કરો, કારણ કે આ બે સંખ્યા કરતા આ સંખ્યા સૌથી નાની છે. એના પછી 12, 10, 9. જોજો, 12, 10, 9. તો આમાંથી સૌથી પહેલા કઈ સંખ્યા એવી છે? 9 આવે છે. 9 પછી 10 આવે છે અને 10 પછી 12 આવે છે. તો આમાંથી પહેલા આવતી હોય એ સંખ્યા નાની સંખ્યા. તો કઈ સંખ્યા પહેલા આવે છે? 9. તો 9 ઉપર રાઉન્ડ કરો, કારણ કે આ બે સંખ્યા કરતા આ સંખ્યા નાની છે. એના પછી 11, 16 અને 12. 11, 16 અને 12. એમાંથી સૌથી પહેલા કઈ સંખ્યા આવે છે? 11 આવે છે. તો કોણ નાનું? 11. 16 અને 12 કરતા 11 નાના છે. 11 ઉપર રાઉન્ડ કરો.
ચલો, એના પછીનો પ્રશ્ન, નમૂના મુજબ ખાલી જગ્યા પૂરો. આપણે નમૂના પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. આ નમૂનો આપેલો છે. પેલું ઉદાહરણ 30 વત્તા 1 બરાબર 31, એવી રીતના આપેલું છે. હવે આ બધી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. બીજું, 30 વત્તા બોક્સ બરાબર 34. 30ની અંદર કેટલા ઉમેરો તો 34 બને? તો કે 30ની અંદર આપણે 4 ઉમેરી તો કેટલા બને? 34. 34 કેમ થાય? તગડે ચોગડે 34. 30 વત્તા 4 બરાબર 34. એના પછી 30 વત્તા બોક્સ બરાબર 39. 30ની અંદર કેટલા નાખે તો 39 બને? 30ની અંદર 9 નાખો તો કેટલા બને? 39 બને. એના પછી 30 વત્તા બોક્સ બરાબર 37. 30ની અંદર કેટલા નાખો તો 37 બને? કે 30ની અંદર 7 નાખો, આ 7 ઉમેરો તો કેટલા બને? 37. એના પછી 30 વત્તા બોક્સ બરાબર 33. 30ની અંદર કેટલા ઉમેરો તો 33 બને? કે 30ની અંદર આપણે 3 ઉમેરી તો કેટલા બને? 33. 33 કેમ થાય? તો કે 2 તગડા 33. એના પછી 30 વત્તા બોક્સ બરાબર 40. જો 30 આપેલા છે તો 30ની અંદર તમે કેટલા નાખો તો 40 બને? તો કે 30ની અંદર આપણે જો 10 ઉમેરી નાખો તો 30 પછી શું આવે? 40 આવે. તો અહીંયા લખવાનું એકડે મીંડે 10. 30 વત્તા 10 બરાબર 40. 40 કેમ થાય? ચોગડે મીંડે 40. એના પછી 30 વત્તા બોક્સ બરાબર 38. 30ની અંદર કેટલા ઉમેરો તો 38 બને? કે 30ની અંદર જો આ 8 ઉમેરી તો કેટલા બને? 38 બને. 30 વત્તા 8 બરાબર 38. એના પછી 30 વત્તા બોક્સ બરાબર 32. 30ની અંદર કેટલા નાખો તો 32 બને? તો કે 30માં 2 ઉમેરો તો કેટલા બને? 32. 32 કેમ થાય? તગડે બગડે 32. 30 વત્તા 2 બરાબર 32. એના પછી 30 વત્તા બોક્સ બરાબર 31. 30ની અંદર કેટલા ઉમેરો તો કે 31 બને? કે 30ની અંદર 1 ઉમેરો તો કેટલા બને? 31. 30 વત્તા 1 બરાબર 31. જો આ સૂચનાનું લેસન પેજ છે એ તમારે તમારી નોટમાં સરસ મજાના અક્ષરે જે લેસન પેજમાં સૂચના આપી હોય એનું લેસન તમારે તમારી નોટમાં કરવાનું છે, સરસ મજાના અક્ષરે. અને આપણું આ 116 નંબરનું લેસન પેજ પૂરું થઈ ગયું છે. Thank you બાળ દોસ્તો.